Tapi જિલ્લાના વાલોડ ભાવના હોટલથી બુટવાડા જતા રોડ ઉપર ડીજીવીસીએલ ઓફિસના કમ્પાઉન્ડ પાસે છ જેટલા વ્યક્તિઓએ ભેગા મળીને લૂંટની ઘટનાને અંજામ આપેલ હોય, ત્યારે આ ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે. ત્યારે શું છે આખો મામલો, જુઓ Tapi Swarajના રિપોર્ટમાં. મૂળ તમિલનાડુના અને હાલમાં સુરત જિલ્લાના ચલથાણ ખાતે રહેતા કરપસ્વામી અય્યાવુ તથા શિવા સુબ્રમણી વેલુસ્વામીએ પોતાના શેઠ પલની સ્વામીના વ્યાજના ધંધાના અલગ અલગ ધંધાર્થીઓને આપેલ વ્યાજના નાણાંની ઉઘરાણી કરવા ચલથાણ ખાતેથી યુનિકોર્ન મોટરસાયકલ પર સવાર થઈને વાલોડ ખાતે વેડછી સર્કલ ખાતે આવેલ બાબા આમલેટની લારી તથા હોટલ હોટ ચીલી ખાતેથી નાણાંની ઉઘરાણી કરી વાલોડ વેડછી સર્કલ થઈ ભાવના હોટલની સામેથી બુટવાડા ગામ તરફ જતા રોડ ઉપર સાંજના 7:45 વાગ્યાના અરસામાં ડીજીવીસીએલ ઓફિસ સામેથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ ત્રણ મોટરસાયકલ, જે પૈકી R15, Splendor તથા સ્કૂટી મોપેડ ઉપર સવાર કુલ છ અજાણ્યા ઈસમોએ કરપસ્વામી તથા શિવા સુબ્રમણીને રસ્તામાં રોકી ધમકી આપી હતી, તેમજ ઢીક્કા મુક્કીનો માર મારી ચપ્પુ બતાવી તેમની પાસેથી 9,000 રૂપિયા રોકડા તથા ત્રણ મોબાઈલ એમ મળી કુલ કિંમત રૂપિયા 18,000 રૂપિયાની લૂંટ કરી આ છ ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ લૂંટની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામેલ છે, તેમજ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. લૂંટના બનાવને પગલે કરપસ્વામી અય્યાવુએ વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. વાલોડ પોલીસે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.